હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શું તમે પણ બારે માસ આ રીતે મરચું ભરો છો અને મરચાંમાં જીવાત કે પછી ફૂગ આવી જાય છે કે મરચાંનો કલર થોડોક ઝાંખો પડી જાય છે? તો આજે એક સિક્રેટ ટીપ આપીશ, એ તમે ધ્યાનથી જોજો. તો આ રીતે એક કિલો મરચું લઈ લેવાનું છે દળેલું. દળેલા મરચાંની અંદર મેં અહીંયા એક વાટકી જેટલું તેલ લીધું છે. તેલ આપણે સિંગ તેલ લેવાનું છે. એની અંદર સારી રીતે મરચુંને આ રીતે મોઈ લેવાનું છે અને મરચાંમાં ગાંઠા ના રહે એના માટે એકદમ ચાળણાની મદદથી આ રીતે ચાળી લેવાનું છે. તમે જો આ પ્રોસેસ કરશો તો એકદમ કણીદાર અને દાણેદાર મરચું તમારું તૈયાર થઈ જશે. અને આ રીતે મરચું જો તમે સાચવશો તો મરચાંનો કલર છે જરાય ઝાંખો પણ નહીં પડે અને બારે માસ તમારું મરચું જે છે એકદમ સારું રહેશે. અને આ રીતે હવે ઘરમાં રહેલી કાચની બરણીની અંદર જ મરચાંને સ્ટોર કરવાનું છે. તો જ્યારે મરચું એડ કરીએ છીએ ત્યારે આ રીતે પ્રેસ કરીને મરચાંને ભરી લેવાનું છે.